હેલો ફ્રેન્ડ્સ, રસોડાની રંગતમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે ખૂબ જ પ્રસિદ્ધ એવી મહેસાણાની તુવેરના ટોઠા, લીલી તુવેરના ટોઠા બનાવવાના છે. તો વિડીયોને અંત સુધી જોજો.
Welcome to my channel રસોડાની રંગત. Please share, subscribe and like.
માતાજી ફ્રેન્ડ્સ, આપણે લીલી તુવેરના ટોઠા બનાવવાના છે. તો સૌપ્રથમ તો આપણે આ તુવેરના લીલા દાણા લઈ લઈએ અને એને આપણે નીકાળી લેવાના છે બધા, અને ત્યારબાદ એને આપણે બાફી લેવાના છે. ઉત્તર ગુજરાતના મહેસાણા જેનું આ પ્રખ્યાત લીલી તુવેરના ટોઠા ગુજરાત, સમગ્ર ગુજરાતમાં પ્રખ્યાત છે. તો ચલો આપણે એકદમ ટેસ્ટી અને યુનિક રીતે સૌપ્રથમ તો પહેલાં આપણે તુવેરને પાણીથી ધોઈ નાખી છે અને હવે એને આપણે બાફવા મૂકી દઈએ. તો એમાં પાણી એડ કરી ત્યારબાદ આપણે એમાં નમક એડ કરવાનું છે અને હવે એને આપણે બાફવા મૂકી દઈએ ફ્રેન્ડ્સ. તો આ શિયાળાની સ્પેશિયલ વાનગી તમે પણ ખાધેલી હશે અને એકદમ ટેસ્ટી એવા આપણા તુવેરના દાણા બફાઈને તૈયાર થઈ ગયા છે. આને સારી રીતે બાફવામાં છે બાફવાના છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને એમાં જીરું અને હિંગ એડ કરી આદુ લસણની પેસ્ટ એડ કરી દઈએ. ત્યારબાદ સૂકા મસાલામાં આપણે એડ કરવાના છે બાદિયા, લવિંગ, તજ એડ કરી અને ડુંગળીને આપણે એડ કરી દીધી છે. હવે આપણે ડુંગળીને સારી રીતે મિક્સ થવા દેવાની છે. તમે આમાં મિક્સચરથી પણ ક્રશ કરી અને આમાં એડ કરી શકો છો, પરંતુ મેં અધકચરી એવી એડ કરી છે, કટ જે આપણે ખાંડણીથી ખાંડીને, અને આને પાંચથી સાત મિનિટ સુધી મેં સાંતળાવા દીધી છે. ત્યારબાદ ટમેટાની પ્યુરી એડ કરી દીધી અને હવે આ બધું મિશ્રણને આપણે સારી રીતે હલાવતા રહેવાનું છે અને એને એકદમ સારી રીતે ગ્રેવી થવા દેવાની છે. ફ્રેન્ડ્સ, જેમ તેલમાં ચડશે તેમ આ આપણા ટેસ્ટી તુવેરના ટોઠામાં આ જે પાકશે એનો સ્વાદ બેસ્ટ આવશે. અને ઘણીવાર આપણે મિક્સચરમાં ક્રશ કરીને પણ આને એડ કરીએ છીએ, પરંતુ આવી રીતે તમે આને તેલમાં પકાવીને ચડાવશો ટમેટાં અને ડુંગળીને તો એનો સ્વાદ પાઉંભાજીની જેમ સરસ આવશે. તમે જોઈ શકો છો. હવે આપણે સાતથી આઠ મિનિટ સુધી બધું હલાવ્યું, ત્યારબાદ લીલું લસણ મેં એડ કર્યું છે. આગળ આપણે આદુ લસણની પેસ્ટ નાખેલી જ હતી અને લસણ એડ કર્યા પછી મેં તુવેરના ટોઠા જે આપણે બાફેલા હતા એને એડ કરી દીધા છે. અને હવે આ બધું મિશ્રણ આપણે સારી રીતે હલાવી લઈએ અને સાતક મિનિટ જેટલો સમય આપણે જે લસણ, ડુંગળીની પેસ્ટ અને ટમેટામાં એડ થવા દીધો, પછી આ બધું એડ કર્યું. હવે આપણે નમક, હળદર અને કશ્મીરી લાલ મરચું એડ કર્યું છે અને ત્યારબાદ ગરમ મસાલો જે મેં ઘરે જ બનાવેલો છે, ધાણા જીરું પાવડર, જે આ બધું મિશ્રણ મેં ખાંડણીથી ખાંડી અને બનાવ્યું છે, તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે મિક્સચર કરતાં હાથથી ખાંડેલાનો. તો હવે આ બધું મિશ્રણ આપણે સારી રીતે હલાવી અને ત્રણથી ચાર મિનિટ જેટલો સમય જે પાકવા દેશું. ફ્રેન્ડ્સ, તો આને હવે આપણે પાકવા મૂકી દઈએ. સારી રીતે પકાવવા દેવાનું છે આપણું આમ. તો આ તૈયાર છે આપણે એકદમ ગરમા ગરમ અને શિયાળાની સ્પેશિયલ વાનગી, જેને તમે બ્રેડ સાથે, રોટલી કે બાજરા સાથે ખાઈ શકો છો ફ્રેન્ડ્સ. તો સાતેક મિનિટ સુધી પકવી અને આપણે તુવેરનો રસો એકદમ ઘટ થઈ ગયો છે. અને ફ્રેન્ડ્સ, એકદમ ઘરના જ મસાલા એડ કરી અને આપણે બનાવ્યા છે ટેસ્ટી એવા તુવેરના ટોઠા. તો મારી આવી અનેક રેસીપી જોવા માટે તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો જોઈ શકો છો તમે, શાકનું એકદમ પાકી ગયું છે અને બધી ગ્રેવી ઘટ થઈ ગઈ છે, ત્યાં સુધી પકાવવાનું છે. હવે આપણે ગેસ બંધ કરી અને એમાં ઝીણી સેવ એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે કોથમીર એડ કરી અને ગાર્નિશ કરી લઈશું. તો તૈયાર છે ફ્રેન્ડ્સ મહેસાણાના પ્રખ્યાત તુવેરના ટોઠા. આભાર ફ્રેન્ડ્સ.